મમ્મી, ચંપલ લે, ચંપલ લે, ચંપલ લે.
લે, માર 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 માર.
ઓય, સાંભળો છો? ઠંડી બહુ છે. તો મારે એક કામ કરશો?
બોલો.
તમે વાસણ ઘસી નાખશો?
હું વાસણ ના ઘસું, તું ઘસ.
લો, હું પણ તમને 10 રૂપિયા આપું.
10 રૂપિયા હું વાસણ ઘસું? લે, ઊભી રે. લે, આ 20 રૂપિયા હું આપું, તું વાસણ ઘસી દે.
ના, તમે વાસણ ઘસો. લો, હું તમને 50 આપું.
લે, હું 100 રૂપિયા આપું.
લો, હું 200 આપું, તમે ઘસી દો ને.
500 આપું.
સારું, લો, હું તમને 1000 આપું, વાસણ ઘસી દો.
હાર.
અલા પણ
હું ઘસી દે, હું ઘસી દે.
અલા, આ બધા પણ નહીં, આ બધા નહીં.
બસ. શાંતિ રાખ. હા જીતુભાઈ, કાલે 31stનો પાર્ટીનો આપણે જે ફંડ જોઈતું હતું ને, એ જુગાડ થઈ ગયા છે, પૈસા આવી ગયા છે. આ બસ ખાલી એક નાનકડું કામ છે. આપણે ઘેર આવજો, એક કામ પતે ને પછી જઈએ. બસ ખાલી વાસણ જ ઘસવાના છે. હા. હે ભગવાન, ક્યાં સુધી આ રીતના રોઈ રોઈને જિંદગી કાઢવાની, ક્યાં સુધી?
યાદ કરો એ દિવસ, ખબર છે? ત્યારે હું અને મારો આખો પરિવાર બધા બહુ જ રડ્યા હતા. ત્યારે જ મેં કસમ લીધી હતી કે હવે તો આખી જિંદગી તમને રડાઈશ.